મિત્રો, girnar parikrmama આ સાધુ મહારાજે મારી સાથે એવું કર્યું કે જે તમે ક્યારેય નહીં વિચાર્યું હોય. હું વિડીયો બનાવી રહ્યો હતો તેવામાં આ સાધુ મહારાજ મારા હાથમાંથી મારો મોબાઈલ ઉચકાવી લે છે અને કહે છે કે વિડીયો શા માટે બનાવે છે. તો મિત્રો, પછી આ સાધુ મહારાજ સાથે શું થયું તે તમને આગળ વિડીયોમાં જોવા મળશે. પણ મિત્રો, તે પહેલા તમે આપણી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કેમ કે મિત્રો, તમને આપણી આ ચેનલમાં સંપૂર્ણ પરિક્રમાના વિડીયો જોવા મળવાના છે. ઝીણા બાવાની મઢીથી લઈને રસ્તામાં આવતા ઝરણા, નદી અને લોકોને પડતી મુશ્કેલી પણ હું તમને બતાવવાનો છું. તો ખાસ મિત્રો, આ વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી છે. તો મિત્રો, સૌથી પહેલા બધા લોકો પરિક્રમાની શરૂઆત કરતા પહેલા આવી રીતે સાખી અને એક દીવો કરે છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. તો ફાઇનલી મિત્રો, આપણે થોડુંક ચાલ્યા બાદ આ પરિક્રમાનો ગેટ આવી ગયો છે અને તમે જે વિડીયોમાં દેખાય છે એ છે પરિક્રમાનો ગેટ. અહીંયાથી લોકો બધા પરિક્રમાની શરૂઆત થાય છે. અહીંયાથી હવે જંગલની શરૂઆત થઈ ગઈ છે. અને મિત્રો, ગેટની અંદર પ્રવેશતા જ આ બધા પોલીસવાળાઓ છે તે ખૂબ જ ચેકિંગ કરી રહ્યા છે, કેમ કે મિત્રો, આ વખતે પ્લાસ્ટિકની સખ્ત મનાઈ છે. જો તમારી પાસે પ્લાસ્ટિકની બોટલ કે એવું બીજું કંઈ પ્લાસ્ટિકનું વસ્તુ હશે તો અંદર લઈ જવા દેશે નહીં અને ત્યાં જ ફેંકાવી દેશે. અને જો મિત્રો, તમે માવા ફાકી ખાતા હોય તો પણ ખાસ ધ્યાન રાખો, કેમ કે જો તમારા માવા ફાકી અહીંયા ઝડપાઈ જશે તો તમને અંદર લઈ જવા દેશે નહીં અને તમને મુશ્કેલી પડી શકે છે. તો ખાસ મિત્રો, ધ્યાન રાખવું. તો હવે મિત્રો, આપણે ધીરે ધીરે આ પેલી ઘોડી ચડી રહ્યા છે અને જુઓ કે ખૂબ જ ભીડવાળું વાતાવરણ છે અને લોકો પણ શાંતિથી ચડી રહ્યા છે. હજી તો બહુ મુશ્કેલી પડી નથી, કેમ કે આ પહેલી જ ઘોડી છે એટલા માટે. તો ફાઇનલી મિત્રો, હવે થોડો ઘણો દી ઉગી ગયો છે અને જુઓ કે આપણે સાથે હું ને કાકા બે સાથે છીએ અને જઈ રહ્યા છીએ આગળ. તો મિત્રો, ત્યાં સામેથી બધા લોકો ચાલીને આવી રહ્યા છે અને મિત્રો, રસ્તામાં તમને આવા કેમ્પ પણ જોવા મળવાના છે. ત્યાં તમારે જો ચા પાણી, નાસ્તો કે બીજું પણ ખાવું હોય તો તમે ખાઈ શકો છો. અમે આ મિત્રો સવાર પડી ગયું હતું એટલા માટે જુઓ કે હવે ચા પાણી અને નાસ્તો કરી લઈએ. અને મિત્રો, રસ્તામાં તમને થોડો થોડો અંતર આવી રીતે નદી નાળા જોવા મળવાના છે અને ત્યાંથી પાણી વહેતું હોય છે. તો તમે મિત્રો બૂટ પહેરીને આવતા હોય તો તમારે ખાસ ધ્યાન રાખવું, કેમ કે બૂટ તમારા વારંવાર લીલા થઈ જશે અને તમને થોડી મુશ્કેલી પડી શકે છે. પણ એટલી બધી મુશ્કેલી નથી પડતી કે તમારે બૂટ ના પહેરવા જોઈએ, તો પહેરો તો કાંઈ વાંધો નથી મિત્રો. તો હવે મિત્રો, બધા લોકો ધીરે ધીરે ઝીણા બાવાની મઢી તરફ આગળ જઈ રહ્યા છે, કેમ કે મિત્રો, પહેલો પડાવ આપણો ઝીણા બાવાની મઢી છે. ત્યાં ઝીણા બાવાની મઢી આવે છે, ત્યાંથી આપણે થોડોક હોલ્ડ કરે છે બધા લોકો અને આગળ જાય છે. તો જુઓ મિત્રો, આ બધા લોકો જઈ રહ્યા છે, આપણે પણ હવે ધીરે ધીરે ચાલવીએ છીએ. અને મિત્રો, આ જુઓ કે રસ્તામાં તમારે જો કાંઈ ફળ ફ્રૂટ ખાવું હોય તો તમને એ પણ જોવા મળશે, પણ અહીંયા મિત્રો થોડોક ભાવ વધારે હોય છે, કેમ કે ત્યાં બધા લોકો ઉપર લઈ ગયા હોય છે જંગલમાં એટલા માટે. અહીંયાથી મિત્રો 4-5 ગણો ભાવ હોય છે ઉપર. ત્યાં તમારે જો ખાવું હોય તો તમે ખાઈ શકો છો. 4-5 ગણો ભાવ હોય છે. અહીંયા 100 રૂપિયા હોય તો ત્યાં 400 રૂપિયા હોય છે, ખાસ એ ધ્યાન રાખવું.
તો મિત્રો આપણે થોડુંક ચાલ્યા બાદ ફરીવાર હવે એકવાર પાણી દેખાઈ રહ્યું છે. રસ્તામાં નદી નાળા જેવું છે કાંઈક, અને આપણે ધીરે ધીરે આગળ જઈ રહ્યા છીએ અને બધા લોકો પણ જાય છે. અને ખાસ મિત્રો અહીંયા ધ્યાન રાખવું, કેમ કે આ ખૂબ જ લપસણું હોય છે પાણી પણ. અને આ પાણી મિત્રો મને તો ખૂબ જ ઠંડુ લાગે છે, કેમ કે આ મિત્રો મને એવું લાગે છે કે આ પાણી ઉપરથી પહાડોમાંથી આવતું હશે એટલા માટે ખૂબ જ ઠંડુ છે. અને બધા લોકો જુઓ ધીરે ધીરે આગળ જઈ રહ્યા છે અને મસ્ત વ્યૂ છે મિત્રો, મજા આવે એવું છે. તમે પણ જો મિત્રો આવ્યા હોય તો કોમેન્ટમાં જય ગિરનારી લખવાનું ભૂલતા નહીં. અમે હવે ધીરે ધીરે આગળ જાવી છીએ અને આગળ જોઈએ કે કેવું છે. અને ખાસ મિત્રો બધા લોકો જ્યાં જ્યાં ઊભા રહે ત્યાં દીવા કરે છે. તમને આગળ વિડીયોમાં જો બતાવું કે બધા લોકો કેવી રીતે દીવા કરે છે. જ્યાં જ્યાં મિત્રો લોકો ઊભા રહે ત્યાં ત્યાં દીવા કરે છે અને સાખીઓ પણ કરે છે. હવે એનું શું મહત્ત્વ હોય છે એ તો મિત્રો આપણને ખબર નથી, પણ બધા લોકો એવો દીવા કરે છે. આગળ તમને બતાવું. અને જો આ મિત્રો અહીંયા ખાસ મિત્રો તમારે બહુ દૂર જવું નહીં, કેમ કે અહીંયા મિત્રો બીજા વન્ય પ્રાણીઓ પણ અહીંયા જ હોય છે. જુઓ કે મિત્રો અહીંયા બધા લોકો જ્યાં જ્યાં ઊભા રહે ત્યાં ત્યાં આવી રીતે દીવા અને સાખિયા કરે છે. બધા લોકો દીવા કરે છે અને બધા લોકો ખૂબ જ આનંદ માણી રહ્યા છે અને મજા આવે છે મિત્રો. અને ખાસ મિત્રો તમે ત્યાં પુલના કાંઠે ચાલો તો ખાસ ધ્યાન રાખો, કેમ કે ત્યાં ખૂબ જ લપસણું હોય છે, એટલા માટે ક્યારેક લપસી જવાય છે. અને રસ્તામાં મિત્રો તમને થોડાક થોડાક અંતરે આવા કેપ પણ જોવા મળવાના છે. ત્યાં તમે ચા પાણી નાસ્તો કે પણ ખાઈ પણ શકો છો. પણ જો તમે જાતે મિત્રો બનાવો તો ખાસ તમને મજા આવશે, કેમ કે ત્યાં જાતે બનાવવાનો મિત્રો કંઈક મજા જ અલગ છે. અમે પણ બધે જાતે જ બનાવતા હતા. અને મિત્રો હવે ધીરે ધીરે આપણે ઝીણા બાવાની મઢી તરફ જઈ રહ્યા છીએ અને રસ્તામાં તમે જુઓ કે આ બધું વસ્તુ વેચાઈ રહ્યું છે. અને હું અને મારો ભાઈબંધ બે જુઓ કે જઈ રહ્યા છે અને ખૂબ જ મજા આવી રહી છે. અને હવે આગળ વધી રહ્યા છીએ, જુઓ કે આગળ. અને મિત્રો તમને ત્યાં શાકભાજી પણ જોવા મળવાની છે. જો કે મિત્રો તેનો ભાવ થોડોક વધારે હોય છે, કેમ કે ત્યાં લોકો બધા ઉપર ચડાવીને લઈ ગયા હોય છે એટલા માટે ભાવ થોડોક વધારે હોય છે. પણ ટૂંકમાં તમને બધી જરૂરિયાતની વસ્તુ મળી રહે છે. અને તમારે જુઓ કે પાણીના કેન લેવાય તો એ પણ મળી જશે, કે તમારા ચંપલ તૂટી ગયા હોય તો એ પણ તમને અહીંયા જોવા મળવાના છે. તો એ તમારે કાંઈ ચિંતા કરવાની જરૂર નથી. અને પાછું મિત્રો થોડીક વારમાં જુઓ કે આપણે પાણી આવી ગયું છે, નદી જેવું આવી ગયું છે કાંઈક. અને પાણી મિત્રો અહીંયા થોડા થોડા અંતરે આવતું હોય છે અને વહેતું હોય છે. અને પાણી મિત્રો ઠંડુ ખૂબ જ હોય છે, ઠંડુ મિત્રો પાણી ખૂબ જ હોય છે. અને તો હવે મિત્રો આપણે ધીરે ધીરે આગળ જઈ રહ્યા છીએ. અને ખાસ મિત્રો અહીંયા તમને ખાસ ચેતવણી આપું કે તમે ત્યાં પરિક્રમા જાઓ તો ધ્યાન રાખો, કેમ કે આવા અમુક પાખંડી બાવા પણ હોય છે. તમે વિડીયોમાં જુઓ કે મારા હાથમાંથી મારા મોબાઈલને પડાવી લે છે. અને એ તો મિત્રો સારું થયું કે મારા મોબાઈલને કંઈ થયું નહીં. પણ મિત્રો ત્યાં અમુક આવા પાખંડી સાધુ પણ હોય છે, જેનું તમારે ખાસ ધ્યાન રાખવું, કેમ કે તમે મારી સાથે થયું તે તમારી સાથે ન થાય તે ખાસ ધ્યાન રાખવું. જો કે મિત્રો આપણે સાચા સાધુનો દિલથી આદર રાખીએ છીએ, પણ આવા અમુક પાખંડી હોય તેનું ખાસ મિત્રો ધ્યાન રાખવું, કેમ કે તે તમને નુકસાન પહોંચાડી શકે છે. તો ફાઇનલી મિત્રો હવે આપણે ઝીણા બાવાની મઢીએ પહોંચી ગયા છીએ. અને તો મિત્રો સલમના દર્શન કરી લ્યો તમે. તો મિત્રો તમને આજે અંદરથી તમને બતાવું કે ઝીણા બાવાની મઢી કેવા દેખાય છે. તમે વિડીયોમાં જુઓ કે આ તમને ચારે બાજુથી કરીને બતાવું છું આવી રીતે. અને મિત્રો અહીંયા બધા લોકો ચાંદલા કરે છે, તો આપણે પણ એક ચાંદલો કરી લઈએ. તો હવે આપણે ધીરે ધીરે ચાંદલો કરવા જઈ રહ્યા છીએ. જુઓ કે ચાંદલો કરે છે. અને અહીંયા મિત્રો ખૂબ જ ભીડ હતી, એટલા માટે મારો અવાજ તમને ખબર નહીં કે આવતો હશે કે ના આવતો. અહીંયા મિત્રો ખૂબ જ ભીડ છે. તો આપણે મિત્રો હવે ચાંદલો કરી લીધો છે અને હવે ધીરે ધીરે આપણે બહાર નીકળીએ અહીંયાથી, કેમ કે અહીંયા ખૂબ જ ભીડ છે એટલા માટે. તો મિત્રો, હવે આપણે ઝીણા બાવાના દર્શન કરીને બહાર નીકળી ગયા છીએ અને ત્યાં પણ આજુબાજુમાં જુઓ કે ઘણા મંદિર છે, ત્યાં પણ આપણે દર્શન કરી લઈએ અને તમે પણ મિત્રો દર્શન કરી લો. અને ખાસ મિત્રો, તમે આપણી ચેનલમાં પહેલી વાર આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે મિત્રો તમને આપણી ચેનલમાં આવા નવા નવા વિડીયો જોવા મળવાના છે અને સંપૂર્ણ પરિક્રમાના વિડીયો હું તમને બતાવવાનો છું. તો ખાસ મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, મળીએ હવે બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય.